સુરત નાનપુરા પોસ્ટ ઓફિસ નજીક એક મકાનના દરમિયાન દિવાલ તૂટી પડતા એક મજૂરનું દબાઈ જવાને કારણે મોત જ હતું આ ઘટનાની જાણ બાદ પોલીસ દોઢ થઈ ગઈ હતી મૃતક રમણ દિડોર રાજસ્થાન નો વતની અને એક મહિનાથી મજૂરી કામ કરી રહ્યો હોવાનું સામે આવ્યું હતું

સાંજે ચાર વાગે ની કોઈ ઘટના ઘટી છે મકાનપુર વિસ્તારમાં જે ચાર માલ ને એપાર્ટમેન્ટોલેશન નું કામ કરતા હતા લોકો મજૂર ભાઈને જો જે મજૂર તરીકે ચાર ભાઈઓ કામ કરતા હતા તે જગ્યા પર અને વગર સેફ્ટી ભાઈઓને કામ કરાવતા હતા કોન્ટ્રાક્ટર ભાઈઓ જયારે સાંજે સાત વાગે અમારા ગ્રુપ તરીકે અમને માહિતી મળી પીએમ સિવિલ પાસે અમે આવી ગયા હતા એમના સમાજના જે ભાઈઓ અહીંયા ઉભા હતા જાણવા મળ્યું હતું થોડી ઘણી માહિતી પણ એમના ભાઈ જયારે કોન્ટ્રાક્ટર સાથે લઈ ગયા હતા અને એ આવ્યા ત્યારે અમે એમને જાણવા મળ્યું હતું કે ભાઈ તમે કઈ રીતે કામ કરતા ત્યારે કીધું કે અમે ચાર ભાઈઓ કામ કરતા હતા અને જે ડિમોલેશન ને જે ચાર મા એપોઇન્ટમેન્ટનું કામ કરતા હતા એમને પૂછ્યું ત્યારે એમને કીધું કે વગર સેફટી અમને કામ કરાવતા હતા મતલબ કે સુરત સિટીમાં કોઈ પણ ઘટના ઘટે છે ગમે ત્યાં ત્યાં વગર સેફ્ટી આ બિલ્ડરોને મજદૂરોને કામ કરાવી રહ્યા છે આમાં પણ એક દીવાલ મોટી ધરાશાયી તે મજદૂર ઉપર પડી જાય અને મજદૂરનો અમારા જે ભાઈ છે એનો ડેથ થયું છે તો આમાં કોન્ટ્રાક્ટરોની પૂરેપૂરી બેદરકારી છે અને જે પણ મકાઈપુર વિસ્તારના આજુબાજુ બનાવ બન્યો છે તો જે પણ પોલીસ સ્ટેશન લાગતું એ પોલીસ સ્ટેશનના વિસ્તારના અમારે એ જ કેવું છે કે ભાઈ જે પણ પોલીસના હદમાં બનાવ બન્યો છે પોલીસ સ્ટેશનના કોન્ટ્રાક્ટર વિરુદ્ધ જે સદ્દામ ભાઈ કરીને રાજદીપ ભાઈ કરીને કોન્ટ્રાક્ટર છે એમના વિરુદ્ધ બેદરકારીનો ગુનો દાખલ કરે એ જ અમારા સમાજની આખી માંગણી છે